ડાંગ જિલ્લાના આહવા સિવિલ હોસ્પિટલના સંચાલકો દ્વારા 5 વર્ષીય બાળ દર્દીનો જીવ જોખમમાં મૂકવામાં આવેલ હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આહવા સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોથી ઘેરાતી જોવા મળે છે. ક્યારેક ગેરવર્તણૂક કરવા બાબતે, તો ક્યારેક મેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ ન કરવા બાબતે, તો ક્યારેક બેદરકારી દાખવવા મામલે, આમ અનેક વખત આ હોસ્પિટલ સતત વિવાદમાં આવતી હોય છે. ત્યારે ફરી એકવાર આ હોસ્પિટલ વિવાદમાં જોવા મળી રહી છે. સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ઢોંગી આંબા ગામના 5 વર્ષીય યોહાન સોમવેલ ખેંચ નામક બીમારીથી પીડાઈ રહ્યા હતા, જેથી તેમને આહવા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમની હાલત વધુ ગંભીર હોવાથી તેમને વલસાડ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આહવા સિવિલ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સ અને પટાવાળો તથા ડ્રાઈવરની સુવિધા આપવામાં આવી હતી. જો કે આ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલના સંચાલકો દ્વારા ડોક્ટર અને નર્સની સુવિધા તો પૂરી પાડવામાં જ નહોતી આવી. ત્યારે વલસાડ જતી વખતે 5 વર્ષીય દર્દીની હાલત ગંભીર થતાં એમ્બ્યુલન્સ રસ્તાની વચ્ચે ઊભી રાખવામાં આવી હતી. ત્યારે પટ્ટાવાળો અને ડ્રાઈવર આ દર્દીની સારવાર કરતા નજરે પડ્યા હતા, જે ઘણી દુઃખદ બાબત કહી શકાય તેમ છે. કારણ કે આહવા સિવિલ હોસ્પિટલના સંચાલકો દ્વારા એમ્બ્યુલન્સમાં ડોક્ટર અને નર્સની સુવિધા આપ્યા વગર જ વલસાડ રિફર કરી દેવામાં આવતા રસ્તામાં દર્દીના હાલત વધુ ગંભીર બની હોત તો જવાબદાર કોણ હોત? ત્યારે અહીં સિવિલ હોસ્પિટલના સંચાલકોની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. તેમજ એમ્બ્યુલન્સમાં ડોક્ટર અને નર્સની સુવિધા આપવામાં આવે તેવી માંગ અનેક વખત કરવામાં આવી હોવા છતાં પણ સંચાલકો દ્વારા તે અંગે કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી.